ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટો જર્જરિત મુદ્દે અધિકારીઓનો ઘેરાવો સ્થાનિકોએ કર્યો હતો. જોકે આ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોમાં મકાનો અને કેબિનો પણ આવેલા હોય તેના ભાડા માસિક કોણ વસૂલી રહ્યું છે તેવા સવાલો પણ ઊભા થઈ ગયા છે. ભરૂચના કોર્ટ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડના નર્મદા એપાર્ટમેન્ટના પચીસ બ્લોકમાં પાંચસો મકાનો જર્જરિત બની ગયા છે અને ચાર વર્ષથી ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ભરૂચ નગરપાલિકા જર્જરિત ઇમારત મુદ્દે મરામત અથવા ઉતારી લેવા માટે મકાન ખાલી કરાવવા વારંવાર નોટિસ આપવાનું અને ચોંટાડવાનું કામ કરી સંતોષ માણી રહ્યું છે. અને તેવામાં જ ગત ચોમાસામાં નર્મદા એપાર્ટમેન્ટનો એક બ્લોક ધસી પડતા ઘરોમાં રહેલા લોકો દબાઈ ગયા હતા, જેમાં એકનું મોત પણ થયું હતું. અને ત્યારબાદ નગરપાલિકાએ નર્મદા એપાર્ટમેન્ટની જર્જરિત ઇમારતો ખાલી કરાવી આપવા માટે નોટિસો આપવામાં આવી હતી. નર્મદા એપાર્ટમેન્ટના પચીસ બ્લોકો જર્જરિત હોય જેને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ અને નગરપાલિકા સંકલનમાં રહી જર્જરિત ઇમારતો પાણી અને વીજ કનેક્શન કાપવા જતા જ સ્થાનિક રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી હતી. અધિકારીઓનો ઘેરાવો ઘાલ્યો હતો અને અધિકારીઓને વિલા મોઢે પરત ફરવાની ફરજ પડી હતી. જોકે લોકોના ટોળા સ્થાનિક નેતાઓના પાપે થયા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે.
હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલા નર્મદા એપાર્ટમેન્ટમાં ગઈકાલે નોટિસ આપેલી હતી પાણીના કનેક્શન અને જીબીના કનેક્શન કાપવા માટે હાઉસિંગ બોર્ડે, પણ એનો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી અને તાત્કાલિક એવી રીતે કાપવામાં આવે તો સ્થાનિક લોકોનો વિરોધ છે એમાં. અને પીપીપી ધોરણે અમે લોકોએ સો ટકા આપેલું છે સહયોગ કરીને, એટલે બધા એગ્રી છે, પણ હાઉસિંગ બોર્ડ એના માટે આગળ હજુ વધી નથી.
તો શું આગળનો તમારો નિર્ણય શું રહેશે? આગળ હાઉસિંગ બોર્ડ કઈ?
અમે હાઉસિંગ બોર્ડને કીધેલું છે, તમે કહેશો તો અમે ત્યાં સુધી રિપેરિંગ કરાવીશું અને બીજા જે તમે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કહેશો એમાં અમે એગ્રી છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે નર્મદા એપાર્ટમેન્ટની આજુબાજુ વધુ પડતું દબાણ અને કેબિનો ગેરકાયદેસર ઊભી કરાઈ છે અને આ કેબિનોના ભાડાની ઉઘરાણી પણ કોઈ રાજકીય નેતાઓ દ્વારા થતી હોવાની અને આવક ઉપર તડાપ થતી હોવાનું પણ માનવામાં આવે છે. ગેરકાયદેસર મકાનોની ખોલી કેબિનો ઊભી કરીને તેમાં પણ વીજ કનેક્શનો આપવામાં આવ્યા છે. ત્યારે માસિક ભાડા બંધ થવાના ભય વચ્ચે સ્થાનિક નેતાગીરીઓની પણ કામગીરી શંકાના દાયરામાં આવી રહી છે. પરંતુ આ ચોમાસાની સિઝનમાં એક પણ બ્લોક ધસી પડે અને કોઈ મોટી હોનારત થાય તે પહેલા શાંતિપૂર્ણ માહોલમાં જર્જરિત ઇમારતોની મરામત થાય અથવા તો ઉતારી લેવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે.
નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની મિલકતો જે જર્જરિત થયેલ છે અને એમાં કોઈ જાનહાનિ ના થાય, ચોમાસાની દરમિયાન કોઈ મિલકત પડે નહીં, એ માટે મિલકતો ખાલી કરી અને તોડવી જરૂરી હોય. અગાઉ પણ હાઉસિંગ બોર્ડની સાથે આ બાબતે ચર્ચા વિચારણા થયેલ હતી. હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અમારી સાથે મિટિંગ કરેલ હતી. હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓને અમે વિનંતી કરેલ હતી કે આ મકાનો ખાલી કરાવડાવો, જેથી નગરપાલિકા અને હાઉસિંગ બોર્ડ સાથે રહી અને એ જર્જરિત મિલકતો દૂર કરે. આજ રોજ હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અને અમે જે મિલકત ધારકો જે છે એમના નળ, ગટર અને લાઇટના કનેક્શનો કાપી અને મકાનો ખાલી કરાવડાવવા માટેનું પ્રયત્ન કરવા માટે સ્થળ ઉપર ગયેલ હતા. ત્યાં મકાન ધારકો, મિલકત ધારકો તેમજ આગેવાનો જોડે ડિટેલ ચર્ચા કરવામાં આવી છે. બપોર પછી ફરીથી અમે એક મિટિંગ રાખી છે અને એમાં અમે નક્કી કરીશું શું કરવું છે. એ લોકોની મૂળ રજૂઆત એવી છે કે હાઉસિંગ બોર્ડ સાથે રહી કાં તો રીડેવલપમેન્ટની અંદર એમને વ્યવસ્થા કરી આપે અથવા જોડે રહી કઈ રીતના એને રિપેરિંગ થઈ શકે એ અંગેની રજૂઆત છે. જે બાબતે હાઉસિંગ બોર્ડના કાર્યપાલક ઇજનેરશ્રી પણ આજે જોડે હતા, એમને પણ સાથે રાખવામાં આવેલ છે અને આગેવાનોને જોડે રાખી અને આનો શું રસ્તો નીકળી શકે એ માટે અત્યારે ચર્ચા વિચારણા ચાલુ છે.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.